સો હેલો, નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પ્રભાત વ્લોગમાં. દોસ્તો, આજના વિડીયો હું તમને બતાવવા જઈ રહ્યો છું કે જે એક ભાઈ છે એ દશામા વિશે શું બોલે છે, કેવી રીતે શું જે ટિપ્પણી કરે છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો વિડીયોને અંત સુધી જોજો. આપણે પણ દશામાના વ્રત કરીએ છીએ ફ્રેન્ડ્સ, અને વિધિપૂર્વક સેવા પૂજા પણ કરીએ છીએ. તમારી જે આસ્થાને અમે ઠેસ પહોંચાડવા માગતા નથી અને તમને કોઈ દુઃખ પહોંચાડવા માગતા નથી, પરંતુ વિડીયો અમને મળ્યો એટલે તમારા સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ દોસ્તો, કે વિડીયોની અંદર શું કહે છે એ કાકા અથવા તે ભાઈ, એ તમને હું વિડીયો બતાવું છું ઓરિજિનલ. તો વિડીયોને જુઓ તમે અને હું તમને એ વિડીયો આ બતાવું છું. તો ચાલો આપણે એ વિડીયો જોઈએ.
બેન દશામાં, ભાઈ નશામાં, મા બાપ કથામાં, એ સમાજ ના હોય કશામાં. આજથી 25 વર્ષ પહેલાં કોઈ દશામાને ઓળખતું પણ નહોતું, કારણ કે આ મનુવાદીઓએ ઊભું કરેલું એક કરતૂત છે, એક કાવતરું છે કે એસસી, એસટી, ઓબીસી સમાજ એ ધર્મકાંડમાં, ક્રિયાકાંડમાં રચો પચો રે અને શિક્ષણ તરફ ના વળે અને એ સત્તામાં ભાગીદારી ના માગે, કાયમ એમની ગુલામી કરે, એટલે સમયાંતરે એ લોકો કોઈક નવી માતાનો જન્મ આપતા જ હોય છે. હમણાં હમણાં બહુજન સમાજે એક નવું પણ ચાલ્યું છે કે સધીમાનો જન્મદિવસ, ચામુંડમાનો જન્મદિવસ, કાળકામાનો જન્મદિવસ. કોઈ મને જણાવશે કે કાળકામાના માતા પિતાનું નામ શું છે? કોઈ મને કહેશે કે ચામુંડમાના માતા પિતાનું નામ શું છે? માતા પિતા વિના આ પૃથ્વી પર કોઈનો જન્મ સંભવ નથી. છતાં હમણાં આપણે ઉપાડો લીધો છે બધી માતાઓનો જન્મદિવસ મનાવવાનો. પોતે ઘરમાં બેઠેલી ઘરડી માનો જન્મદિવસ યાદ નથી હોતો, એવા લોકો પણ આ જન્મદિવસ મનાવતા હોય છે. મારા આ વિડીયોથી ઘણા બધાની આસ્થા અને શ્રદ્ધા તૂટીને કડરભૂસ થવાની છે. પણ હું એમ કહું છું કે 10 દિવસ તમે દશામાના ઉપવાસ કરો છો, એમની ઉપાસના કરો છો, વ્રત કરો છો અને પછી 10મા દિવસે તમે વિસર્જનના નામે માત્ર ને માત્ર દશામાને બહાર ફેંકીને આપો છો. વિસર્જન એક શબ્દ આપ્યો છે. બાકી બીજા દિવસે તમે જોજો, કોર્પોરેશનવાળા આ મૂર્તિઓને કચરાની જેમ જેસીબીમાં ઉઠાવીને ફેંકતા હોય છે.